નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપની સાથે હું છું સોનલ. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે આપણે WINDYના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીશું અને તમને એ સમજાવશું કે કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે, કારણ કે છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં મેઘરાજાની સવારી આવી પહોંચી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની બીજી ઇનિંગ આવવાની છે. કચ્છમાં પણ વરસાદની આગાહી છે અને આ સાથે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડવાનો છે. ત્યારે ચાલો WINDYના માધ્યમથી આપણે એ સમજીએ કે ક્યાં કેટલો વરસાદ પડી શકે છે, કઈ જગ્યાએ કેવા પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે છે. તો આજે આપણે વાત કરીએ 29 તારીખ અને આજના દિવસની હવામાન વિભાગની વાત કરીએ તો સૌરાષ્ટ્રની વાત કરી રહ્યા છીએ. સૌરાષ્ટ્રના દ્વારકામાં વરસાદ પડી શકે છે, જૂનાગઢમાં પણ વરસાદની આગાહી છે, ઉનામાં પણ વરસાદ પડી શકે છે, ભાવનગરમાં હળવો વરસાદ રહે તે પ્રકારની આગાહી છે, થાનમાં પણ હળવા વરસાદની આગાહી છે. કચ્છમાં આ વખતે વરસાદ અત્યાર સુધી ખૂબ ઓછો પડ્યો છે, ત્યારે કચ્છમાં પણ અત્યારે વરસાદ પડે. કચ્છના નલિયામાં, ખાવડામાં હળવો વરસાદ પડી શકે છે અને ગાંધીધામમાં ધોધમાર વરસાદ પડે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. હવે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ હવામાન વિભાગ દ્વારા જે વરસાદની જે બીજી ઇનિંગ છે તે જોવા મળશે. દક્ષિણ ગુજરાતના સુરતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે અને એની સ્થિતિ આપણને સૌને ખબર છે, પાણી ભરાઈ ગયા હતા. ત્યારે આ વખતે સુરતમાં પણ આજે વરસાદ પડી શકે છે. વલસાડમાં પણ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. નવસારીમાં પણ વરસાદ પડે તે પ્રકારની આગાહી છે અને મધ્ય ગુજરાતના વડોદરામાં પણ વરસાદ પડી શકે છે. વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને અમદાવાદમાં પણ વરસાદ પડે તે પ્રકારની આગાહી અત્યારે આ હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી રહી છે અને WINDYના માધ્યમથી પણ અમે આપને જે બતાવી રહ્યા છીએ ત્યાં પણ વરસાદ પડી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં આ વખતે ઓછો વરસાદ આજે પડે તે પ્રકારની આગાહી છે. ઉત્તર ગુજરાતના પાલનપુરમાં વરસાદ પડી શકે છે, મહેસાણામાં હળવો વરસાદ પડે તે પ્રકારની અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દાહોદમાં પણ હળવો વરસાદ પડે તે પ્રકારની અત્યારે આગાહી WINDYના માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ. હવે વાત કરીએ આવતીકાલે 30મી તારીખની. 30મી તારીખે ક્યાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલા ફરી આપણે સૌરાષ્ટ્રમાં જઈએ તો સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે અને WINDYમાં પણ જે દેખાઈ રહ્યા છે આ અરબી સમુદ્રના પવનો છે કે જે અરબી સમુદ્રના પવનો અહીંયાથી જઈ રહ્યા છે, ગુજરાતના માથેથી જે પસાર થઈ રહ્યા છે, તેના કારણે કચ્છના નલિયામાં સાંબેલાધાર વરસાદ પડી શકે છે, ગાંધીધામમાં પણ વરસાદ પડી શકે છે, ખાવડામાં હળવો વરસાદ રહેશે, દ્વારકામાં ધોધમાર વરસાદ પડશે, જામનગરમાં પણ વરસાદ પડવાનો છે, જૂનાગઢમાં પણ હવામાન વિભાગની પણ આગાહી છે, ત્યાં પણ સારો એવો વરસાદ પડી શકે છે, ઉનામાં પણ વરસાદ પડી શકે છે.
થાનમાં પણ વરસાદ પડી શકે છે. તો ભાવનગરમાં, વડોદરામાં, અમદાવાદમાં એ જગ્યાએ હળવો વરસાદ રહે તે પ્રકારની અત્યારે સ્થિતિ વર્તાઈ રહી છે. અને ત્યારબાદ હવે આપણે દક્ષિણ ગુજરાતમાં જઈએ તો દક્ષિણ ગુજરાતમાં સુરતમાં, વલસાડમાં એ બધી જગ્યાએ હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી છે તે કરવામાં આવી રહ્યું છે. સુરતમાં આવતીકાલનો દિવસ સુરતના લોકો માટે ભારે રહેવાનો છે, કારણ કે ફરી એક વખત બીજી ઇનિંગ વરસાદની સુરતમાં આવવાની છે. વલસાડમાં પણ હવામાન વિભાગની આગાહી છે અને આ સાથે મંડે 30મી તારીખે એટલે કે આવતીકાલે વલસાડમાં પણ વરસાદ પડે તે પ્રકારની આગાહી અત્યારે હવામાન વિભાગ અને WINDYના માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ. અમદાવાદ અને વડોદરામાં હળવો વરસાદ પડી શકે છે. મહેસાણામાં પણ હળવો વરસાદ છે. ઉત્તર ગુજરાતના પાલનપુરમાં પણ હળવો વરસાદ પડે તે પ્રકારનું અત્યારે આમાં દેખાઈ રહ્યું છે. અને બીજી બાજુ આપણે દાહોદની વાત કરીએ તો અહીંયા દાહોદ છે, દાહોદમાં સારો એવો વરસાદ પડવાનો છે. વડોદરામાં તો હળવો વરસાદ છે, પરંતુ દાહોદમાં સારો એવો વરસાદ પડે તે પ્રકારનું અત્યારે WINDYના માધ્યમથી આપણને દેખાઈ રહ્યું છે. ત્યારબાદ આપણે 1 તારીખની વાત કરીએ તો 1 તારીખે કેવા પ્રકારની સ્થિતિ છે એ જોઈએ તો 1 તારીખે કચ્છમાં વરસાદ છે, કચ્છના નલિયામાં વરસાદ છે અને ગાંધીધામમાં વરસાદ છે. પછી દેવભૂમિ દ્વારકામાં સાંબેલાધાર વરસાદ પડી શકે છે. જૂનાગઢમાં પણ વરસાદ, ઉનામાં પણ વરસાદ છે. જામનગર, ભાવનગર અને થાનમાં ઓછો વરસાદ રહેશે. અને ત્યારબાદ હવે આપણે દક્ષિણ ગુજરાત તરફ જઈએ તો દક્ષિણ ગુજરાતમાં સુરતમાં અને વલસાડમાં, તાપી, વાપીમાં એ બધી જગ્યાએ વરસાદ પડે તે પ્રકારની આગાહી અને WINDYના માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ. તો જે મધ્ય ગુજરાત છે, વડોદરામાં હળવો વરસાદ પડી શકે છે અને અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ આખો દિવસ રહેશે. દાહોદમાં સાંબેલાધાર વરસાદ પડી શકે છે. પાલનપુરમાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે, પવન ફૂંકાઈ રહ્યો છે. મહેસાણામાં પણ ઓછો વરસાદ પડે, છૂટો છવાયો વરસાદ પડે તે પ્રકારની આગાહી છે. પાલનપુરમાં ધોધમાર વરસાદ પડી શકે છે. ડુંગરપુરમાં પણ એ ત્યારબાદ રાજસ્થાન બાજુ પણ વરસાદ પડવાનો છે. દાહોદમાં જુઓ, અહીંયા દેખાઈ રહ્યું છે, દાહોદમાં જે વરસાદી જે સિસ્ટમ છે તે સક્રિય થયેલી છે ને એની અસર દાહોદમાં પણ જોવા મળવાની છે. હવે 2 તારીખની વાત કરીએ, 2 તારીખે ક્યાં કેટલો વરસાદ પડી શકે છે તો જે આ દરિયાના કિનારે જે જે રાજ્ય, જે જે જિલ્લાઓ આવેલા છે એ તમામે તમામ જગ્યાએ વરસાદ પડે તે પ્રકારની આગાહી છે. અને જો નલિયામાં વરસાદ દેખાઈ રહ્યો છે, પછી જામનગરમાં પણ વરસાદ દેખાઈ રહ્યો, દ્વારકામાં વરસાદ દેખાઈ રહ્યો છે, જામનગરમાં પણ વરસાદ પડી શકે છે, જુનાગઢ, ઉના, ભાવનગરમાં પણ વરસાદ છે. દક્ષિણ ગુજરાતના સુરત અને વલસાડમાં પણ વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, અમદાવાદમાં પણ વરસાદ પડી શકે છે, દાહોદમાં વરસાદ પડી શકે છે, મહેસાણા અને પાલનપુરમાં પણ વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ અત્યારે આપણે WINDYના માધ્યમથી સમજી રહ્યા છીએ. તો હવામાન વિભાગ દ્વારા, આઈએમડી દ્વારા, અંબાલાલ પટેલ હોય કે પરેશ ગોસ્વામી હોય, તમામે તમામ લોકો દ્વારા જે રીતે હવામાન વરસાદની આગાહી કરવામાં આવી છે અમે આપને WINDYના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કર્યો. પરંતુ એ સાથે અમારી પણ આપને અપીલ છે કે તંત્ર દ્વારા, પ્રશાસન દ્વારા જે કોઈ પણ સૂચના, સલાહો આપવામાં આવે છે તેનું ચોક્કસથી પાલન કરો. નમસ્કાર.